Surat Bhusawal railway line પર અકસ્માત થતાં જ ટ્રેન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. જલગાંવથી surat થઈને ગાંધીનગર ખાતે જીએનસીમાં કોલસાથી ભરેલ ગુડ્સના એન્જિન સહિતના સાત ડબ્બા અમલનેર પાસેથી ટ્રેક પર ઉતરી ગયા હતા. જોકે આખી ઘટના લૂપ લાઇનથી મેઇન લાઇન પર પ્રવેશતા બનતા અપ અને ડાઉન લાઇનનો વ્યવહાર ખોરવાઈ ગયો, જેમાં ત્રણ ટ્રેનો રદ, ત્રણ ટ્રેન શોર્ટ ટર્મિનેટ અને નવ ટ્રેનને ડાયવર્ટ કરાઈ છે. સુરતના ભુસાવલ રેલવે લાઇન પર અકસ્માત થતાં જ વાહન વ્યવહાર વાહન વ્યવહાર ટ્રેન વ્યવહાર રિપીટ. સુરત ભુસાવલ રેલવે લાઇન પર અકસ્માત થતાં જ ટ્રેન વ્યવહાર ખોરવાઈ ગયો. જલગાંવથી surat થઈ ગાંધીનગર ખાતે જીએનસી કોલસાથી ભરેલી ગુડ્સ એન્જિન સહિતના સાત ડબ્બા અમલનેર પાસેથી ટ્રેક પરથી ઉતરી ગયા. જોકે આખી ઘટના લૂપ લાઇનથી લાઇન સુધી પ્રવેશતી વખતે બનતા અપ અને ડાઉન લાઇનનો વ્યવહાર ખોરવાયો, જેમાં ત્રણ ટ્રેનો રદ, ત્રણ શોર્ટ અને ટર્મિનેટ, નવ ટ્રેનને ડાયવર્ટ કરાઈ છે. ત્યારે અકસ્માતને પગલે ઉધના, નંદુરબાર અને ભુસાવલથી તાત્કાલિક એક્સિડન્ટ રિલીફ ટ્રેન ઘટના સ્થળ પર મોકલાઈ હતી. ત્યારે રેલવે લાઇનથી ડબ્બા હટાવવા તથા ટ્રેકની મરામત કામગીરી તાત્કાલિક શરૂ કરાઈ. ત્યારે પાંચ રેલવેના વરિષ્ઠ અધિકારીઓએ સૂત્રોએ જણાવ્યું કે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પરંતુ બંને લાઇનની અવરજવર કરતી અમુક ટ્રેનો રદ કરાઈ, જ્યારે અમુક ટ્રેનોને શોર્ટ ટર્મિનેટ કરાઈ હતી.
મારું નામ આર્યન પટેલ છે. અત્યારે છે ને અ, પ્રયાગરાજની ટિકિટ બુક કરાયેલી હતી, પણ સવારે અમે આવ્યા, તમને કહું, પાંચ અ, ચાર વાગે ત્યાંથી ઉઠીને અમરોલીથી, પણ અત્યારે ત્યાં ટ્રેનનો ટાઈમ એ લોકોએ કીધું કે બાર ને પિસ્તાલીસે જશે. હવે બાર ને પિસ્તાલીસે પછી અગિયાર વાગે આવ્યા પાછા અહીંયા અમે, તો હવે કહે છે સાત વાગે સાંજે જશે. તો અમારે શું કે ત્યાંથી અમરોલીથી અહીંયા આવવાનું જવાનું અને અહીંયા વેઇટિંગ રૂમની કોઈ વ્યવસ્થા છે નહીં, એટલે બહુ તકલીફ પડે છે અને ઘણા બધા મુસાફરો છે, તમને કહું.
કલ્પેશ બારોટ, પૂર્વ સભ્ય, જેડઆરયુસીસી, વેસ્ટર્ન રેલવે. ગઈકાલે અમલનેર ખાતે જે માલગાડી પડી જવાનો બનાવ બનેલો હતો, એને કારણે સમગ્ર અ, વિસ્તારમાં પેસેન્જર હેરાન થઈ રહ્યા છે. ખાસ કરી ઉધનાની વાત કરીએ, લાંબા રૂટની જે ગાડી હોય છે એ ઉધના સ્ટેશન ઉપડે છે. ત્યારે સવારે જે પાંચ પિસ્તાલીસની ગાડી હતી પ્ર- હમસફર એક્સપ્રેસ અ, ઉધના ઉધનાથી, એ ગાડી સવારે મેસેજ કે ભાઈ ગાડી અ, સાડા પાંચે ઉપર, સાડા પાંચના બદલે કે કે ભાઈ પોણા બાર વાગે ઉપર છે. પોણા બાર વાગે જ્યાં પેસેન્જર પાછા આવે ત્યારે કે છે ગાડી સાંજે સાત વાગે ઉપર છે. પંદર પંદર વીસ વીસ કલાક સુધી ગાડીઓ લેટ છે. એની સામે રેલવે પ્રશાસન તરફથી કોઈ સુવિધા કરવામાં આવી નથી, કોઈ જાહેરાત કરવામાં આવતી. આપ જોઈ શકો છો કે હજારો પેસેન્જર પ્લેટફોર્મ પર આ ગરમીમાં પ્લેટફોર્મ પર સુઈને ટાઈમ પસાર કરી રહ્યા છે. રેલવે પ્રશાસન તરફથી સુવિધા કરવામાં આવી જોઈએ તો સુવિધા છે નહીં.
Bureau report, Janadesh news.